આજ તો મને પણ મારા મહેનતનું ફળ મળી ગયું. તો સવાર સવારમાં હું ઉઠીને થઈ ગયો તૈયાર અને મારો બ્લેક ઘોડો એટલે કે મારી ફોર્ચ્યુનર કાઢી અને હું થઈ ગયો રસ્તા ઉપર હાલતો. તમે પણ જોઈ લ્યો, આ તો મારી પેટ્રોલ પંપ વાળીને આ તરસી થઈ જાય. આને પણ 2-5 મણ તો ડીઝલ જ પાવું જોઈશે. ડીઝલ નહીં, આમાં પેટ્રોલ આવે કલે જાવ. તો આવી ગયા આપણે પેટ્રોલ નાખવા, જોઈ લ્યો. અને પેટ્રોલ આને કીધું તું કયો કા ફૂલ ટાંકી કર, મારે થાય મોડું. ફૂલ ટાંકી કરાવીને આપણે નીકળી ગયા, રસ્તામાં ચડી ગયા, જોઈ લ્યો તમે. તાગરદીન તાગરદીન કરતા આપણે નીકળી ગયા અને આવી ગયા સીધા માટેલ. માટેલ પણ ખોડલ માના ધજાના દર્શન કરી અને માટેલ હુંરા થતા પાછા આપણે રોડ ઉપર ચડી ગયા. તમે પણ જોઈ લ્યો. તાગરદીન તાગરદીન જાય રે જાય રે ઘોડો જાય, જોઈ લીજો એકદમ. અને જોઈ લ્યો, આપણે ડાયરેક્ટ આવી ગયા ક્યાં ખબર છે? ઢુવા. અને ઢુવા આવી અને ઢુવા પણ જોઈ લ્યો. આ બધું ઢુવાનું લોકેશન એકદમ તમે જોઈ લ્યો. બધા રિક્ષા વાળા કેવા પડ્યા અને આપણે તો સીધા નીકળી ગયા હાઈવે ઉપર. મોરબી હાઈવે હતો, મોરબી હાઈવે ટપીને સીધા આવી ગયા રફાળિયા ગામમાં. રફાળિયા તમે પણ જોઈ લ્યો, રફાળિયા આવી ગયા. રફાળિયા હવે આપણે અંદર જવાનું હોય તો જોઈ લ્યો, આપણે અંદર જઈશી. અંદર તમે જોઈ લ્યો, અંદર પણ તમને બધું બતાવવાનું. તો જોઈ લ્યો, અહીંયા પિતૃકાર્ય હતું એટલે પિતૃકાર્ય પણ થઈ ગયું છે ચાલુ. તમે પણ જોઈ લ્યો, પિતૃકાર્ય થઈ ગયું છે ચાલુ. અને પિતૃકાર્ય બધું આ પતાવીને આપણે તમે બહારથી તમે એકદમ આ મંદિર અને આ બધું લોકેશન એકદમ જોઈ લ્યો. તો જોઈ શકો છો, આ આપણે મંદિરનું લોકેશન બહારથી. અને હવે આપણે અંદર જવાનું છે દર્શન કરવા. તો હાલો અંદર ગઈએ. તો આ શંકર ભગવાને અહીંયા જ દર્શન દઈ દીધા. તો ફાઇનલી આપણે દર્શન કરવા અંદર આવેલા જઈએ, તમે પણ જોઈ લ્યો. તો આપણે ફાઇનલી અંદર આવી ગયા અને તમે પણ જોઈ લ્યો. અને અહીંયા આપણે દર્શન કરી લીધા. દર્શન કરી અને તમે પણ દર્શન કરી લીજો. અને અમે દર્શન કરી નીકળી ગયા, જોઈ લ્યો. હવે પાછું જવાનું છે બહાર. અને હવે તો ઓલો એક હિસકો ભારીને હું પણ ગયો કૃષ્ણ ભગવાનને હિસકો નાખવા. તમે પણ જોઈ લ્યો, આપણે હિસકો નાખીને અને આ શું છે કોમેન્ટ કરી દીજો. અને અહીંયાથી આપણે બહારથી તમને પાછું મંદિર એક ઝૂમ કરીને બતાવી દઈ. જોઈ લ્યો, આ બહારથી મંદિર તમને બતાવી દઈએ. તો બહારથી મંદિર પણ જોઈ લ્યો. આપણે જવાનું છે પ્રસાદી કરવા. તો ફાઇનલી આપણે પ્રસાદી કરવા પોગી ગયા. આપણે પ્રસાદી કરીને પાછા રિટર્ન ઘરે નીકળી ગયા. તમે પણ જોઈ લ્યો, જાય રે આપણો ઘોડો જાય, જોઈ લ્યો. ફોર્ચ્યુનર હો આપણી, હાઈવે ઉપર બાકાજી કી બોલાવે, તમે પણ જોઈ લ્યો. ફાઇનલી આપણે હાર્ડવેરની દુકાને આવી ગયા. 2-5 મણ આપણે ખીલા લેવાના હતા ને, એ આપણે ખીલા ગોતે એક જણને આપણે ગોતવા જવા પડશે, નકર નહીં મળે. તો ફાઇનલી ખીલા ગોતીને તમે પણ જોઈ લ્યો, 2-5 મણ ખીલા લઈ અને સીધા આવી ગયા ઘરે. ઘરે આવી ખરા તડકાના આપણે હુઈ જવાનું હોય તો જોઈ લ્યો, ખરા તડકાના હુઈ ગયા. તો ભરની અંદરમાં હતા ત્યાં મારામાં ફોન આવ્યો. તો કીનો ફોન આવ્યો તમે આગળ જુઓ, તમને હું કહી દઉં. હાલે આ તો દુકાનવાળાનો ફોન હે. તો દુકાનવાળાનો ફોન આવ્યો ને દુકાનવાળાએ કીધું કે ભાઈ, તારે યુટ્યુબમાંથી કાગળિયું આવ્યું છે. હરખમાં હરખમાં હું તો કયોગા થઈ ગયો ઊભો. અને ઊભો થઈ અને હું તો સાંભળવા ગયો, કીધું યુટ્યુબમાં આવીને પેલી દાન એ પણ આવા ગરીબ માણસને આવ્યું. અને ફટાફટ હું તો આવી ગયો બહાર. બહાર આવીને મારા ચંપલા પહેરી અને મારી ફોર્ચ્યુનર લીજો, આ મારી ફોર્ચ્યુનર. મેં તો ફટાફટ આવી ગયો ફોર્ચ્યુનરમાં અને ફોર્ચ્યુનરમાં મીંડો ચાવી ગોતવા.
ફટાફટ ચાવી પણ મળતી નહીં અને થાય છે મોડું, પણ તમે પણ જોઈ લ્યો તો ઓલરેડી આનો પોઈન્ટ તો ચાલુ જ હતો, પણ તોય ફોર્ચ્યુનર આપણે કાઢી અને નીકળી ગયા. જોઈ લ્યો, અંધારું થઈ ગયું પણ ઢીલ મૂકવાનું નથી, કારણ કે યુટ્યુબ વાળાનું આજ તો કાંઈક વસ્તુ યુટ્યુબમાં આવ્યું એટલે આપણે જોવાનું છે. તો અડધી રાત થઈ ગઈ પણ તોય આપણે જો કન્ટિન્યુ આપણે ચાલુ જ છીએ અને જોઈ શકો છો આપને આપણી મહેનતનું ફળ મળી ગયું. તમે પણ જોઈ લ્યો અને કોમેન્ટમાં જણાવજો કે આ શું વસ્તુ છે. આપણે આજ આપણી મહેનત સફળ થઈ ગઈ તો જય માતાજી ઓ બધાયને.